એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા અને દિવ્ય પથ આયોજિત સંયુક્ત ઉપક્રમે નમો દહીં હાંડી ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી આજે કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આજે પંદર જેટલા મંડળો હતા અને દરેક મંડળો અહીંયા આવ્યા. એમાંથી સાયના સ્પોર્ટ્સે આ મટકી ફોડ કાર્યક્રમ સંપન્ન રીતે પાર પાડ્યો, એ બદલ એમને એક લાખ અગિયાર હજાર એકસો એકાવનનું ઇનામ પણ છે. સાથે સાથે જે બીજા અન્ય મંડળો આવ્યા હતા એને પણ પાંચ હજાર એકસોનું ઇનામ પણ પ્રાપ્ત થયું છે. આ તબક્કે આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમી મહોત્સવ, આ જન્માષ્ટમી મહોત્સવ પૈકી આજે આખા શહેરમાં ગોવિંદા ગલીએ ગલીએ મટકી ફોડનો કાર્યક્રમ કરે છે. એક જબરજસ્ત ઉત્સાહ છે, ઉમંગ છે, ધાર્મિક લાગણી છે અને ભગવાન પ્રત્યેની અખૂટ શ્રદ્ધા છે. તો આજે જ્યારે આખું શહેર અને આમ જોવા જઈએ તો દ્વારકા નગરીથી લઈને મથુરા, વૃંદાવન, આ તમામ આપણા કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ ને કર્મભૂમિ એક જબરજસ્ત ઉત્સાહથી, ઉમંગથી આખો દેશ થનગની રહ્યો છે જન્માષ્ટમી ઉત્સવ. ત્યારે અહીં પણ અમારી વિધાનસભામાં એલપી સવાણી સ્કૂલ ચાર રસ્તા, જકાતનાકા પાલનપુર ચાર રસ્તા, અડાજણ ચાર રસ્તા અને પાલનપુર પાટિયા, આ એની વચ્ચેના વિસ્તારમાં પંદર જેટલા ગોવિંદાઓ અહીં ભાગ લીધો, લોકોનો ઉત્સાહ વધાર્યો અને ધર્મપ્રેમી જનતાએ પણ આમાં ખૂબ પોતાનો સહકાર આપ્યો. ફરીથી હું દિવ્યપથ અને વિદ્યાકુંજ સ્કૂલનો પણ આભાર માનું અને તમામ ગોવિંદાઓનો આભાર માનું છું.